હેલો મિત્રો, ગુડ ઇવનિંગ. તમારા બધાને સ્વાગત છે મારી ચેનલ CRG વાઇબ્સમાં. જો તમે ચેનલ પર નવા આવ્યા હો તો લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરો નહીં ભૂલતા. અને જો સબસ્ક્રાઈબ કરો તો મારી ચેનલને ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી મારા તમામ વિડીયો તમે જોઈ શકો. તો મિત્રો, આજે આપણે જવાનું છે પોઠિયા મહારાજના દર્શન કરવા દીવ અને ડાયનોસોર પાર્ક ફરવા. તો ચાલો આપણે પોઠિયા મહારાજના દર્શન કરી અને ડાયનોસોર પાર્ક ફરી અને તમને હું સૌંદર્ય બતાવું. તો ચાલો આપણે જઈએ દીવ. તો ચાલો. તો મિત્રો, હું અને રોહિત બંને અમે ભાઈ આવી ગયા છે ડાયનોસોર પાર્કમાં. ડાયનોસોર પાર્કમાં ડાયનોસોર જોવા અને અહીં મહાદેવના દર્શન કરવા. તો ચાલો હું દર્શન કરું અને તમને પણ દર્શન કરાવું. અને જો વિડીયોમાં નવા આવ્યા તો લાઈક કરી, શેર કરી અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. અને જો સબસ્ક્રાઈબ કરો તો ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો. તો ચાલો હું તમને દર્શન કરાવું મહાદેવના.
આપણે બધા મંદિરમાં શંકર ભગવાનનું સ્થાન અંદર હોય છે અને આપણા પોઠિયા મહારાજ જે બહાર બિરાજમાન હોય છે. તો આપણે દીવમાં પણ એવું મંદિર છે જેમાં પોઠિયા મહારાજ અંદરની સાઈડ બિરાજમાન છે અને આપણા મહાદેવ એટલે આપણો ભોરોનાથ બહાર બિરાજમાન છે. તો ચાલો, આપણે પોઠિયા મહારાજના દર્શન કરી લીધા. હવે આપણો મહાદેવ છે બિરાજમાન આપણા દરિયા કિનારે. હું અને મારો મિત્ર રોહિત, બંને ભાઈઓ અમે મહાદેવના દર્શન કરી અને તમને પણ દર્શન કરાવીએ. તો વિડીયોમાં બનતા રહેજો. તો આ છે આપણા મહાદેવ જે બહારની સાઈડ બિરાજમાન છે. તો ચાલો તેના દર્શન કરીએ આપણે. મિત્રો, મેં દર્શન કરી લીધા, હવે તમે પણ દર્શન કરી લો. આપણા પોઠિયા મહાદેવ જે દીવમાં આવેલા છે. આપણા પોઠિયા મહારાજ જે અંદરની સાઈડ બિરાજમાન છે અને આપણા મહાદેવ જે સમુદ્રની કિનારે બિરાજમાન છે. તો મેં દર્શન કરી લીધા અને તમે પણ દર્શન કરી લો અને વિડીયો સારો લાગે તો કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. જોઈ લો મિત્રો, આ છે આપણો નાગવા બીચનો નજારો. ત્યાં સનસેટ પોઈન્ટ અને કેટલા પ્રકારના ફરવાલાયક સ્થળો છે, જેમ કે નાયડા કેવ અને દીવ ફોર્ટ, અને તેમાંનું એક છે આપણું આ નાગવા બીચ. તે સુંદર અને અતિ સુંદર દરિયાથી સુશોભિત છે અને અહીંનો દરિયો ખૂબ વિશાળ અને શું કહેવાય કે વર્ણન ન કરી શકે તેવો છે. તો જોઈ લો મિત્રો, આપણા નાગવાનો દરિયો કેટલો તોફાનમાં છે અને મોજા પણ કેટલા ઉછળે છે. તો મિત્રો, આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને આપણે દરિયાકાંઠે ફરવા માટે જઈએ છીએ. કેવી મજા આવે છે, એવા હાર ઉડે છે. હું તો એકદમ હીરો થઈ ગયો અને આપણે રોહિતભાઈ પણ આગળ જઈ રહ્યા છે. અને આ જો દરિયો, પેલી બાજુ ખૂબ જ મોજા ઉછળે છે અને દરિયો છે તે તોફાની બન્યો છે. અને એક બાજુ આપણા સૂર્યદાદા પોતાના ઘરે જઈ રહ્યા છે. કેવો નજારો!
અરે વાહ, કેવો સુંદર નજારો છે. મિત્રો, આ છે આપણા ડાયનાસોર, જે લુપ્ત થઈ ગયા હતા. દીવમાં અત્યારે છે. વૈજ્ઞાનિકને લઈ જાવ તો થાય તો, બાકી એમ બાંધી દીધા અહીંયા. આ છોકરાઓને રમવા માટેનું છે. જેમ મેરામાં હતું તેમ અહીં પણ છે. તો જોઈ લો નજારો કેવો સુંદર અને ભવ્ય છે. સનસેટનો ટાઈમ છે અત્યારે. સૂરજ દાદા પોતાના ઘરે જઈ રહી વહી ગયા. હા, ડાયનાસોર. આ બાજુ ઝીંગો છે. આવડો મોટો ઝીંગો તમે કોઈથી જિંદગીમાં નહીં જોયો હોય તો જોઈ લો ઝીંગો કેવડો મોટો અને વિશાળ છે. એના પંજા પણ કેવડા વિશાળ છે, જોઈ લો ઝીંગાના પંજા અને ઝીંગો.
જો તમારે પણ ડાયનાસોર અને ઝીંગો જોવો હોય તો આવી જાઓ બધા આપણે કોઠિયા મહાદેવના મંદિરે, જે દીવમાં આવેલું છે. ત્યાં બેઠવા માટે પણ છે પર્યટકોને ને ઘૂમવા માટે પણ સરસ મજાનું સ્થાન છે. તો એકવાર અચૂક દીવની મુલાકાત લેવી, કેમ કે અહીં દારૂ સસ્તો મળે છે, જે લોકોની જિંદગી ખરાબ કરે છે. તો તમારે પણ જિંદગી ખરાબ કરવી હોય તો એકવાર અમારા દીવની મુલાકાત લઈ લ્યો. જો મિત્રો, તમને મારો આજનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને જો નવા નવા ચેનલ પર આવ્યા હોય તો મારી ચેનલ CRG વાઇબ્સને સબસ્ક્રાઈબ કરી અને ઓલ નોટિફિકેશન ઓન કરી દો, તેથી મારા તમામ વિડીયો તમે જોઈ શકો અને મજા માણી શકો. તો મળીએ નવા વિડીયોમાં.